હું છું રોહિત વાછાણી, ક્રિસ ઓર્ગેનિક ઉપલેટાથી. હવે આપણે આવ્યા છીએ અત્યારે મગફળીના ફિલ્ડની અંદર, અને મગફળીની અંદર અત્યારે બધાના હાર્વેસ્ટિંગનું કામ હાલે છે, એટલે મગફળી ઉપાડવાનું કામ હાલે છે. તો અત્યાર લગીનની અંદર જે કાંઈ પરિસ્થિતિ આવી હતી, તો વરસાદની હિસાબે આપણે બધી જગ્યાએ વિઝિટ નથી કરી શક્યા, પણ અત્યારે જે વિઝિટ કરવા આવ્યા છે એ નવું જ ગામ છે, નવો જ તાલુકો છે અને પહેલી જ વખત આપણે મળીએ છીએ. દવા તો ઘણી વખત અવારનવાર મોકલેલી છે, તો આપણે વિસ્તાર વાઇઝ આપણે જાણશી કે ભાઈ કયું ગામ છે અને કેવા કેવા એમને રિઝલ્ટ મળ્યા. શું નામ તમારું
મારું નામ બાબુભાઈ છૈયા, ગામ છે ખંભાળિયા તાલુકાનું લાખાસર.
અને આ કયું ગામ છે? લાખાસર, બરોબર છે. અને નામ શું છે?
બાબુભાઈ છૈયા.
હવે બધાયથી પહેલા તમે Angana Gold ખાતર વાપરેલું છે, બરોબર છે.
હા,
તો કોન્ટેક્ટ ક્યાંથી થયો હતો?
કોન્ટેક્ટ મહેશભાઈ પાસે.
મહેશભાઈ. આ મહેશભાઈના ગયા વર્ષે આપણે વિડીયો તમે જોયા હતા, બરોબર છે.
હા, એને વિડીયો જોયા હતા.
એને જોયા પછી તમે મગવેલું હતું, બરોબર.
હા, પછી મગવેલો હતો.
હવે આની અંદર Angana Gold ખાતર નાખ્યું કેટલું તમે?
નાખ્યું અમે 18 વીઘાની અંદર 10 બેગ નાખી.
બરોબર છે, 10 બેગ તમે નાખેલ.
10 બેગ Angana Gold.
હવે અત્યારે આપણે ફાઇનલી આપણે રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ, તો રિઝલ્ટ કેવું મળ્યું છે?
રિઝલ્ટ સારું છે.
બરોબર, સારું એટલે કેવું સારું કહી શકાય?
ટૂંકમાં એસએસપી ને આ Angana Gold ની 8 હારી રાખી દીધી ને એમાં એસએસપી ને Angana Gold મિક્સ કરેલ હતો ને એકનું Angana Gold, એમાં કઈ ફેર નથી. સારું છે પણ નબળું નથી.
મતલબ કે આપણે બધાને કહેતા કે ભાઈ તમારું પહેલું વર્ષ હોય એટલે તમે થોડીક જગ્યાની અંદર અનુભવ કરો, નકરું નાખીને તમે જોવાનું, બરોબર છે.
હા હા હા, અનુભવ કરો. હા
દાખલા તરીકે કોઈ પણ તમે એસએસપી વાપરેલું છે એના કરતા નબળું તો નથી, બરોબર.
હા, નબળું નથી.
હવે સારું કેવું છે એ પણ આપણે જોઈએ, બરોબર છે. આ આપણે નકરું Angana Gold નાખેલું છે, બરોબર ને?
હા, નકરું Angana Gold
આ નકરું Angana Gold જે છે નાખેલું આપણે આગળથી આપણે વિડીયો જે ઉપાડીને જોયા છે, અને આટલા છોડવા છે, માલ પણ એકદમ પુષ્કળ પ્રમાણમાં અને એક સરખો માલ છે, બરોબર. અને હવે આપણે જે જોઈ છે એ આપણે એસએસપી અને Angana Gold, બરોબર છે.
અને Angana Gold બે.
આ એનો છે, એટલે તમે રિઝલ્ટની અંદર તમે જોઈ શકશો. અને આજની તારીખ છે 7/10/2025. હવે આપણે એકલા રિઝલ્ટ નથી જોતા, આજુબાજુના આપણા ઘણા મિત્રો છે ને આપણા ગ્રુપની અંદર એ છે, તો આપણે વિસ્તાર વાઇઝ એની પાસે જાણશી. શું નામ છે તમારું?
કમલેશભાઈ છે અહીંયા.
બરોબર, કમલેશભાઈ, આ ફિલ્ડની અંદર જોતા Angana Gold નું રિઝલ્ટમાં કેવું લાગે તમને?
બહુ જોરદાર રિઝલ્ટ છે.
બરોબર છે. અત્યારે લગીને આ માંડવી જોતા ઉપરથી તો બધા સારી જ લાગતી હોય, પણ અટાણે આપણે ફાઇનલી જે જોવાનું હોય શું છે? પ્રોડક્શન, બરોબર છે. તો આ જે વસ્તુ જે છે કેવું લાગે આમ તમને?
ના, રિઝલ્ટમાં બહુ સારું છે, બેસ્ટ છે. એસએસપી અને Angana Gold જે મિક્સ કર્યું છે એમાં થોડુંક નબળું છે. એકલું Angana Gold છે ને એમાં ઓના કરતા માલ સારો છે.
બરોબર છે. કમલેશભાઈ નો અનુભવ છે અને પ્લસ પાછા આપણા ગ્રુપમાં તમે છો ઘણા ટાઈમ ત્યાં, બરોબર છે. અને હોશિયાર ખેડૂત છે ટૂંકમાં, બરોબર છે. એટલે not complete કરી શકે.
હમ હમ
એક આપણે આ ભાઈ છે, શું નામ છે તમારું?
ખીમજીભાઈ છે.
અને ગયા વર્ષે તમે જીરાની અંદર સોઇલ ટેકનિકનો ઉપયોગ કર્યો હતો, રિઝલ્ટમાં કેવું કર્યું હતું?
રિઝલ્ટ સારું છે.
બરોબર. અને અત્યારે જે આ Angana Gold ખાતર જોવા માટે આવ્યા છે તો કેવું રિઝલ્ટ લાગે છે?
એનું જોરદાર રિઝલ્ટ.
બરોબર છે. એક બીજા ભાઈ છે, શું નામ છે તમારું? વિપુલભાઈ. શું લાગે વિપુલભાઈ આની અંદર?
બહુ
સારામાં સારું જ છે એમ. અધર પ્રોડક્ટની હારે પણ એ કમ્પેરિઝન બરાબર જ છે.
બરોબર. કમલેશભાઈ, હવે એવું લાગે છે કે ભાઈ કોઈ રાસાયણિક ખાતર નાખવાની જરૂર પડે?
ના, જરૂર ના પડે, ના પડે.
ના પડે ને? કારણ કે આ ફિલ્ડની અંદર જોતા કોઈ પણ રાસાયણિક ખાતર નાખતા હોય, એક તો લાઈનમાં ઊભું રહેવું પડે છે, બીજું મોંઘું આવે છે,
બરાબર.
હમ હમ
અને આ જે Angana Gold છે એક તો સસ્તું છે, સારું છે, અને પાયા અને પૂર્તિમાં બે માલે. હજી આની અંદર પૂર્તિમાં તો આપણે નાખેલું નથી,
હમ પૂરતી નથી
ના, નથી નાખેલું.
ખાલી પાયાની અંદર જ નાખેલું છે.
પાયામાં જ આપેલું હોય.
બરોબર છે ને? તો આ 50 કિલાની બેગ છે ને ભાવ આપણે હતા 1000 રૂપિયા, બરોબર છે?
હા, હજાર.
અને તમને દેવા કોણ આવ્યું હતું?
મહેશભાઈ.
આ મહેશભાઈ. શું લાગે મહેશભાઈ?
બહુ જબરજસ્ત. મેં જે કર્યું ને બધું કામ બરોબર કર્યું.
બરોબર છે, મતલબ કે તમારા ભરોસે.
કેમ કે ખેડૂત આગળ જાય, તમે જોવો ને.
બરોબર છે. કોઈ પણ મહેશભાઈ ઘણા લોકોને દીધા ને આપણે આગળના વિડીયોની અંદર કીધું હતું કે ભાઈ બરોબર છે, સંતોષ છે ને તમને
હું આ ડિસ્ટ્રિક્ટમાં 40 બેગ ભરી.
હા, ના, સંતોષ, અંગના ગોલ્ડ થી સંતોષ.
અંગના ગોલ્ડથી? કોઈ પણ નવી સીઝન વાવતા હોય ખેડૂતો તો વાપરી શકે ને?
તો Angana Gold વાપરી શકે, વાપરી શકે.
શું કે કમલેશભાઈ?
બહુ જોરદાર. આના સિવાય બીજું ખાતર લેવાય નહીં અને ખોટા બીજા કોઈ ખર્ચા ચડાવાય નહીં રાસાયણિકમાં.
બરોબર. જો આટલા બધા ખેડૂતોના રિવ્યુ આપણે જોવા માટે આવ્યા છે અને પ્લસ આ વિસ્તારની અંદર પ્રોડક્ટ તો આપણે ઘણી વખત દીધી, પણ આ પહેલી વખત મળવા માટે આવ્યા છે, બરોબર છે. અને પ્લસ પોઈન્ટ એ છે કે આ વર્ષની અંદર લગભગ જેટલા બધા ગ્રુપના અંદર હતા એ બધાને ખબર છે કે આપણે 7 થી 8 જિલ્લાની અંદર Angana Gold ખાતર આપણે નાખેલું છે. તો તમે બધા ગ્રુપની અંદર છો, તો ગ્રુપની અંદર તમને કેવું લાગે છે?
હમ.
બહુ સારું. એડવાન્સમાં જે ટ્રીટમેન્ટ તમે કયો છો ને, એડવાન્સ જે આપણે બધી વસ્તુ કયો છો એ પ્રમાણે ચાલી તો રિઝલ્ટ બહુ સારું મળે.
બરોબર.
હા, ગમે એ રોગ આવવાનો હોય અગાઉથી તમે કહી જ દો છો કે હવે આવવાની તૈયારી છે.
15 દિવસ અગાઉ કહી દઉં છું કે ભાઈ આની અંદર હવે આપણે આ રોગ આવશે તો આ ટ્રીટમેન્ટ કરવી.
હા, 15 દી અગાઉ. હા હા, આ રોગ આવશે, આ ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
રોગ આવી ગયા પછી તો બધા ટ્રીટમેન્ટ કરે છે, ખર્ચો કરે છે, નુકસાની જાય, પણ એ ના કરવું હોય તો આપણે ઓછા ખર્ચની અંદર સારામાં સારું ઉત્પાદન લેવું તો આપણે એડવાન્સ પાક કોઈ પણ હોય છે, બધા પાકની અંદર છે, ગ્રુપની અંદર જોવો તો તમને સંતોષ છે ને?
હા, ટ્રીટમેન્ટ કરાવે જ છે. હમ હમ. હા, એડવાન્સમાં મળવાનું પાક ગમે એ હોય.
સંતોષ, સંતોષ.
ના, ગ્રુપની અંદર સંતોષ જ છે. ગમે અમે મેસેજ નાખી તો જવાબ મળે જ છે.
તમારે
બરોબર, રિપ્લાય તમને
હા, રિપ્લાય મળે જ છે.
પર્સનલ કોઈ વસ્તુ પૂછી તો તમે એનો પણ રિપ્લાય આપો.
બરોબર છે. જોયું ને ખેડૂત મિત્રો, આટલા બધા સરસ મજાના ખેડૂતોએ સરસ રિવ્યુ આપેલા છે, અનુભવ છે ઘણા ટાઈમથી અંદર ગ્રુપની અંદર છે. તો તમે નવો પાક કોઈ પણ વાવો છો તો Angana Gold ખાતરથી શરૂઆત કરી અને સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર સરસ મજાના રિઝલ્ટ મળે છે. હું છું રોહિત વાછાણી, ક્રિસ ઓર્ગેનિક ઉપલેટા. મારો નંબર છે 9909176571. એક તમારો નંબર આપજો ને,
6351466314.
તમારો નંબર આપજો ને.
63539440 116.
40.
અને પ્લસ પોઈન્ટ એ છે કે બુકિંગ આ ભાઈ કમલેશભાઈ કર્યું હતું ને લીધું તો આ બરોબર છે ને ભાઈએ.
હા. <laughs>
એટલે હવે તમે પણ જો તમારે જોતું હોય તો એડવાન્સ તમે પણ બુકિંગ કરી શકશો.